પાચનની સમસ્યામાં ખૂબ વધારે પેટનો દુખાવો રહેતો હોય અને જેને કારણે વારે વારે ઇન્જેક્શન લેવા પડતા હોય, એટલી હદે પેટનો દુખાવો થઈ જતો હોય. આયુર્વેદની સારવાર એમાં કઈ રીતે કામ કરે છે એના માટે આજે રાહુલભાઈ મારી સાથે છે કે જેમને આ પ્રોબ્લેમમાં શું હતું, બે વર્ષથી કેટલું પાચન બગડેલું હતું અને હવે આપણી દવાથી પાચનમાં શું સુધાર આવ્યો એ હું એમને પૂછીશ અને એમનો આયુર્વેદ વિશેનો અનુભવ જાણશું આપણે. જય શ્રી કૃષ્ણ રાહુલભાઈ.
શ્રી કૃષ્ણ.
રાહુલભાઈ, ક્યાંથી આવો છો તમે?
થોરિયાળી, રાજકોટ જિલ્લાનું.
થોરિયાળી, બરોબર છે. તો શું સમસ્યા હતી તમને રાહુલભાઈ?
ગેસ થઈ જતો, પેટમાં બહુ દુખતું,
હા, કેટલો દુખાવો થતો?
હૈદ બારો થતો, ઇન્જેક્શન લેવા જવું પડતું વહેલી સવારે.
હમ ઇન્જેક્શન લેવા જ જવું પડતું, બરાબર છે.
હા, વહેલી સવારે જવું જ પડે.
અને એવું મહિનામાં કેટલી વાર થઈ જતું?
મહિનામાં બે વાર થઈ જતો.
ને આ ફરિયાદ તમને કેટલા વર્ષથી હતી?
ચાર વર્ષથી.
ચાર વર્ષથી સતત મહિનામાં એકવાર દુખાવો થાય અને દુખાવો અતિશય વધી જાય એમ ને?
હા, બધી
કેવો દુખાવો થતો તમને?
રહી ન કે આમ ગોટો વળી જાય એમ.
હમ બરાબર. અને એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
ત્રણ ચાર ડૉક્ટરને.
ત્રણ ચાર ડૉક્ટરને બતાવ્યું હતું. શું નિદાન આવતું તમને?
કાંઈ નહીં, ગેસનો જ, બાકી કોઈ વસ્તુ ન આવતી.
ગેસ આવતો, બરાબર છે. અને પછી અલગ અલગ રિપોર્ટ્સમાં એમાં કાંઈ નિદાન નહોતું આવતું?
ના,
બરાબર. પછી ડૉક્ટરે શું કીધું તમને?
કાંઈ નહીં, ઇન્જેક્શન મારી દે પૂરું. પછી તમારો વિડીયો જોયો અને અહીંયા ધક્કો ખાધો.
હમ બરાબર. તો તમે અહીંયા આવ્યા અને તમારું જે નિદાન થયું, આપણે જે પંચકર્મ ટ્રીટમેન્ટ તમારી કરાવી, તમારી દવા આપી, તમને એનાથી સો ટકા સંતોષ છે?
હા, સો એ સો ટકા.
બરાબર છે. અને તમને કેટલો ફાયદો થઈ ગયો અત્યારે?
અત્યારે સો એ સો ટકા ફાયદો છે. દવા બંધ થઈ ગઈ તોય કંઈ વાંધો નથી.
બરાબર. છેલ્લા પંદર દિવસે આપણી દવા નહોતી લીધી તો દુખાવો ઉપડ્યો નથી, બરાબર ને?
હા, નથી લીધો ના.
એટલે ખરેખર જે છે એ રાહુલભાઈ જેવા પેશન્ટ ઘણા બધા હું તમારી સામે મૂકતો હોઉં છું અને ઘણી વખતે પેશન્ટ એવું કહેતા પણ હોય છે કે દુખાવો થાય છે. મૂળ વાત છે પેટમાં દુખાવાનું મેઇન કારણ પકડાવવું જોઈએ. રાહુલભાઈને જે પેટમાં દુખાવો થતો તેનું મૂળ કારણ હતું એનું પાચન નબળું હતું, જેને કારણે સતત પેટમાં વાયુ બનતો હતો અને કબજિયાતની અસર હતી. જ્યાં સુધી પેટ સાફ ન થાય ત્યાં સુધી દુખાવો ન મટે, કારણ કે પેટમાં વાયુ સતત ભરાઈ રહેતો હતો એને કારણે આંતરડામાં સોજો આવી જતો હતો. હવે રાહુલભાઈ, આપણી દવા શરૂ કરી એના કેટલા દિવસમાં તમે દુખાવો ઓછો થવાનો શરૂ થઈ ગયો?
ત્રણથી ચાર દિવસમાં જ રિઝલ્ટ દેખાણું હતું.
બરાબર. અને પછી ક્યારે દુખાવો નથી થયો?
પછી થયો જ નથી.
પછી જેમ પહેલાં ઇન્જેક્શન લેવા જતું પડતું એવું જવું પડ્યું છે ક્યારે?
ના, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ હજી થઈ જ નથી તે દિવસ.
ક્યારે નહીં, બરાબર છે. અને આપણી દવા ક્યારે ગરમ પડી કે કાંઈ બીજો પ્રોબ્લેમ થયો?
ના, કોઈ કોઈ વસ્તુ નહીં.
કોઈ નહીં, બરાબર છે. દુખાવો જે છે એ સો ટકા મટી ગયો, એના પછી હવે તમે બધું ખાઈ શકો છો?
આ બધું.
બરાબર. ખોરાકમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો?
ના, કોઈ વસ્તુ નહીં.
પહેલાં પાચનમાં કાંઈ પ્રોબ્લેમ થતો?
પહેલાં થોડુંક કેવું રહેતું એમ.
બરાબર. શું થતું? પેટ ભાર થઈ જતું?
હા, ભારે ભારે લાગતું. અત્યારે કોઈ જાતની તકલીફ નથી.
બરાબર છે. અને કબજિયાતમાં પહેલાં રહેતું એમ કે પેટ પૂરું સાફ ન લાગે એવું થતું?
હા, પૂરું સાફ ન થતો.
બરાબર. હવે એવું કાંઈ અત્યારે એ પ્રોબ્લેમ નથી, બરાબર છે ને?
અત્યારે કમ્પ્લીટ સવારે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એટલે ખરેખર રાહુલભાઈને જે મેઇન પ્રોબ્લેમ હતો એ પાચન શક્તિ નબળી હતી, એને કારણે જે છે એ પેટ પૂરું સાફ નહોતું થતું, કબજિયાત રહેતો હતો અને એને કારણે સતત પેટમાં વાયુ ભરાતો ને એનાથી આંતરડામાં સોજો આવતો ને આ પ્રોબ્લેમ થતો હતો. રાહુલભાઈ, તમારા જેવા ઘણા એવા પેશન્ટ હશે, તમે એટલા દૂરથી આવો છો, તમને એમ લાગ્યું કે તમારો ધક્કો વસૂલ થયો?
આ ધક્કો વસૂલ છે.
બરાબર છે. અને એવા પેશન્ટ હોય કે જેને વારે વારે આવો પેટનો પ્રોબ્લેમ થતો કે દુખાવાનો પ્રોબ્લેમ થતો, ઇન્જેક્શન લેવું પડતું હોય, એવા બધાને તમે શું કહેશો?
અહીં ચોક્કસથી આવો, સાહેબની મુલાકાત લ્યો.
તમારો જે આ વિડીયો છે રાહુલભાઈ, એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મૂકી શકે.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ રાહુલભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.